ડીસાના માલગઢના પૂર્વ સરપંચે ગોળી મારી આત્મહત્યાનો પ્રયાસ કર્યો. ડીસા તાલુકાના માલગઢ ગામના પૂર્વ સરપંચ કુંદનલાલ કછવાએ ગુરુવારે બપોરે આત્મહત્યા કરવાનો ગંભીર પ્રયાસ કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર પૂર્વ સરપંચ કુંદનલાલ કછવાએ માલગઢ નજીક આવેલા એક કોલ્ડ સ્ટોરેજ ખાતે પોતાની બંદૂકથી ગોળી મારીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. ગોળી વાગતા જ તેઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્ત કુંદનલાલ કછવાને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તેમની હાલત અત્યંત નાજુક જણાતા તેમને વધુ સારવાર માટે ઇસ્કોન આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તબીબો દ્વારા તેમને બચાવવાના પ્રયાસો ચાલી રહ્યા છે. જોકે આ આત્મહત્યાનું કારણ અકબદ્ધ રહેવા પામ્યું છે. પૂર્વ સરપંચે શા માટે આત્મહત્યાનો પ્રયાસ કર્યો તે અંગેનું ચોક્કસ કારણ હજી સુધી જાણી શકાયું નથી અને તે અકબદ્ધ રહ્યું છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી દીધી છે અને આત્મહત્યાના પ્રયાસ પાછળના કારણો જાણવા કવાયત હાથ ધરી છે. આ બનાવના પગલે કુંદનલાલ કછવાના આત્મહત્યાના પ્રયાસના સમાચાર મળતા જ માળી સમાજના અગ્રણીઓ અને આગેવાનો મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને પરિવારજનોને આશ્વાસન પાઠવ્યું હતું. આ ઘટનાને પગલે માલગઢ પંથકમાં શોક અને આશ્ચર્યની લાગણી પ્રસરી ગઈ છે. આ બનાવને પગલે તાલુકા પોલીસની ટીમ પણ દોડી આવી હતી અને સમગ્ર ઘટના બાબતે તપાસ હાથ ધરી છે.